લો, તો વસઈવાળા રોડમાં મેં પ્રવેશ કરી નાખ્યો છે અને અહીંયા આપણા બારેજાથી થોડાક આગળ આવીએ, બરાબર? જો બારેજા જીરો કિલોમીટર અહીંયા લખેલું છે, હું બતાવી દઉં તમને. એટલે જે આપણું બારેજા ગામ છે ત્યાંથી હવે અહીંયા એક આગળ અંબુજા સિમેન્ટની ફેક્ટરી છે, ત્યાંથી આપણે થોડાક વળીએ એટલે આ ગલીવાળો રોડ આવશે અને અહીંથી વળીએ એટલે અહીંયાથી વસઈ ધામ પાંચ કિલોમીટર છે. હવે અહીંયા કેમ ઊભું રહેવું પડ્યું એ કહી દઉં કે અહીંયા એક તળાવ છે, પ્રવેશ કરો એટલે, અને ત્યાં પક્ષીઓ જુઓ, જો એ મને જોઈ મારી આહટ સાંભળીને ભાગી રહ્યા છે. જો એ હું હું ટ્રાય કરું ત્યાં તમને કેમેરાથી બતાવવાની. વાવ, જુઓ, અને આ તળાવ છે આખું, અને એની અંદર આ મોર જેવા પક્ષી છે, જે મોરની પાંખો હોય ને એ ટાઈપના પક્ષી છે આ. જુઓ, ખબર નહીં આ પક્ષીને શું કહેવાય, તમને લોકોને ખબર હોય તો કેજો. બાકી આ તળાવ છે અને મને લાગે આ સિંગોડાનું તળાવ છે કે શું, અથવા આ તમે જોઈ શકો છો. અને એનું વાતાવરણ બહુ જ મજાનું છે. અને વાવ, રસ્તાની તો શું વાત કરું, બાકી આમ મોજે દરિયા છે એવા રસ્તા. અને આ તળાવ હું ફરીવાર તમને બતાવું. અહીંયા બી જુઓ, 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 અને આ બાવળીઓ કોને યાદ છે કે નાના હોય અને મામાના ઘરે ગયા હોય અને આ બાવળિયાની પાલીના ભાત કરીને ખાતા ને પછી ડોક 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 કરીને ખાતા. મતલબ અમે મારા મામાના ઘરે જતા, તમે રમતા, તો આ પાલી જે છે ને, આ બાવળિયાની પાલી, એના અમે ભાત ખીચડી બનાવતા અને નાના હતા ત્યારે ખાતા. પછી આ બાવળિયા પર પેલા પાપડિયા આવતા, એને શું કહેવાતું, કદાચ પાપડિયા. એ મારા નાની અમને ત્યાં બધા ખેતરોમાં મોટો બધો ટોપલો આપતા અને ટોપલો લઈને અમે પાપડિયા વેણવા જતા મારા નાનીના પાડો ને પાડી માટે. એ પાડા પાડી માટે હું સ્પેશિયલ એક વીડિયો બનાવીશ, કારણ કે એમની આખી એક અલગ સ્ટોરી છે પાડા પાડીની મારા નાનીના. અને મારા નાનીના પાડાને રૂખી માનો પાડો તરીકે મારા મુસાળમાં ઓળખાતો. અને યાર અહીંનું વાતાવરણ જુઓ અને જુઓ આ કોકનું ખેતર, અહીંના ઘર અને આ જે રસ્તો છે, ઓ માં, મતલબ હાય હે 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 હે, મતલબ આ આ બધું તમને નહીં મળે, આ ક્યાંય નહીં મળે. આ બધું લેવા માટે, આ મજા લેવા માટે આપણે ગામડામાં જ આવવું પડશે અને આ રસ્તાની મજા લેવા માટે તમારે વસઈ ધામ જ આવવું પડશે, સિગોતરમાના સાનિધ્યમાં, જ્યાં હોય છે રવિવારે બેઠક હોય છે ને મંગળવારે બી હોય છે શક્યતા, મને કન્ફર્મ નથી, બટ રવિવારે તો સવારથી લઈને આખા દિવસ સાંજ સુધી બેઠક હોય છે. અને જ્યાંનું બધું ભુવાજી શ્રી આપણા હર્ષદભાઈ બેસે છે અને સાક્ષાત સિગોતરમાં એમના ખોડિયામાં પ્રવેશે છે ને હે ખમા મજા કહે છે બધાને. બાકી આ જો આ ખેતરમાં શું કરીને રાખ્યું મને ખબર નહીં, પણ આ આ અરે આ આનંદ કંઈક ઓર છે. હું એકલી આ રસ્તા માંડ એક બે સાધન નીકળે છે. જેમ મેં સવારના વિડીયોમાં કીધું હતું કે એક નાનો રસ્તો જાય છે જ્યાંથી તમે એક ફોર વ્હીલ અહીંથી એક નીકળી શકે, બે હોય સામ સામે તો બહુ એ ધ્યાન રાખવું પડે. અને સાંજની વેળા હોય તો પેલો આગળવાળો હાઈવે રોડ છે, તમે ત્યાંથી નીકળવાનું, અહીંયાથી નહીં નીકળવાનું, કારણ કે અહીંયા લાઇટની ને એની સુવિધા નહીં. આ ખેતરોમાંથી રોડ જાય છે ને એટલા માટે. અને યાર આ જુઓ તમે ખાલી યાર, હે આ આ જુઓ ખાલી યાર, યા વાતાવરણ જુઓ. અને યાદ હોય તો હું તમને આ પેલું આંબલીનું ઝાડ દેખાય, પેલું સામે રહીને એના નીચે ખાટલો ઢાળેલો દેખાય છે. અને વાવ. બાકી ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાકી આવો દર્શન કરવા વસઈ અને દર્શન કરો અને તમારા દિલને ઢાઢું કરો. ચાલો, જય માતાજી.